પ્રકરણ આઠ, વીરપસલી. કણબીની એક ડોશી હતી. ડોશીને દીકરો અને દીકરી હતા. દીકરી તો સાસરે ગઈ છે ને દીકરો માની આગળ છે. શ્રાવણ માસ આવ્યો છે. અજવાળિયો આતવાર આવ્યો છે. વીરપસલી આવી છે. ડોશી તો દીકરાને કહે છે કે ભાઈ ભાઈ, તું બેનની વીરપસલી લઈને જા. ભાઈ તો વીરપસલી લઈને બેનને ઘેર જાય છે. રસ્તે મોટો એરું મળ્યો છે. એરું કહે, હું તને કરડું ને કરડું. ના ભાઈ, આજ તું મને કરડીશમાં. મારી બેનને આજ વીરપસલી છે, તે બેન બિચારી વાટ જોઈને બેસી રહેશે. કાલ પાછો આવું ત્યારે કરડજે. એરું કહે, કાલ તું પાછો આ રસ્તે નીકળે જ શેનો? બીજે જ રસ્તે નીકળ તો? નીકળ્યા વગર રહું જ નહીં ને તને મારો વિશ્વાસ ન પડે તો લે, હું ખડનો પૂળો વાઢી લઉં, એમાં તું બેસી જા. કાલ પડે એટલે તું મને કરડી ખાજે. ભાઈએ તો ખડનો પૂળો વાઢ્યો છે. એરુને પૂળામાં બેસાડી દીધો છે. બેસાડીને પૂળો તો ખભે નાખી લીધો છે. બેનને ઘેર જતાં તો બહુ મોડું થયું છે. બેન તો બિચારી વાટ જોઈ જોઈને થાકી ગઈ છે. થાકીને બેન તો રેંટિયો કાંતવા બેસી ગઈ છે. કાંતતા કાંતતા વિચાર કરે છે, અરે રે, ભાઈ કેમ ના આવ્યો? હજી ભાઈ કેમ ના આવ્યો? ત્યાં તો ભાઈએ બારણું ઉઘાડ્યું છે. ભાઈને દીઠો ત્યાં તો કાંતતા બેનનો ત્રાગડો તૂટી જાય છે. બેનને તો ફાળ પડી કે મારો ભાઈ આવ્યો ને ત્રાગડો કેમ તૂટી ગયો? ત્રાગડો સાંધીને ઊઠું તો ભાઈની આવરદા સંધાઈ. ભાઈને તો ખોટું લાગ્યું છે, અરે રે, હું આવ્યો છું, કાલ તો મરી જવાનો છું, તોય મારી બેન હજી ઉઠતીય નથી. બેન તો ત્રાગડો સાંધીને ઊઠી છે. ઊઠીને ભાઈના ઓવારણા લીધા છે. વીર પસલીનો દોરો ઉજવ્યો છે. ભાઈને જમાડવા લાપસી કરે છે. ખારણિયામાં સોપારી નાખી સાંબેલાના ચાર આંટા ફેરવી સોપારી ભાંગતી બેન બોલે છે કે શિરછત નવખંડ ધરતીમાં મારા ભાઈનું જે ભૂંડું વા છે એના સાત કટકા થઈ જજો. આટલું બોલ્યા ભેળો તો છાપરે ભાઈએ ખડનો પૂળો મેલ્યો તો તેમાં એરુના સાત કટકા થઈ ગયા છે. રાત પડી છે. ભાઈ કહે કે બેન, હું કાલે જઈશ ને જઈશ. બેન કહે, ના ભાઈ, નહીં જ જવા દઉં. પણ ભાઈને તો થયું છે કે બેનને આંગણે એરું કરડે ને હું મરી જાઉં તો બેન બિચારી રોઈ રોઈને મરે, એનાથી મારું મોત શે જોવાશે? માટે હું તો માર્ગે જ જઈને મરું. બેન તો ઘણી તાણ કરે છે, પણ ભાઈ કેમેય કરી માનતો જ નથી. રસ્તે મારા ભાઈને ભાતું જોશે એમ સમજીને બેને તો ઘઉંના લોટના ખાખરા કર્યા. કરીને ખારાણીએ ખાંડવા બેઠી. ચૂરમું ખાંડી ઘી ગોળ ભેળવી જ્યાં લાડવા વાળવા બેસે છે ત્યાં સાપના સાતેય કટકા એક એક લાડવામાં અકેક ગરી જાય છે. સવાર પડ્યું છે. સાતેય લાડવા બેને ભાઈને ભાતામાં બંધાવ્યા છે. ભાઈ કહે, આ લે એક લાડવો પાછો. ભાંકો ને ભાંકી ઊઠે ત્યારે ભાંગીને બેને ફાળિયું ફાળિયું દેજે. ભાઈલો હાલી નીકળ્યો છે. વાંસેથી ભાંકો ભાંકી તો ઊઠ્યા છે. રાડો રાડો પાડવા માંડ્યા છે કે મામો ક્યાં ગયા, મામો ક્યાં ગયા? મા કહે, મામો તો એને ગામ ચાલ્યા ગયા, પણ લ્યો આ લાડવો મામા આપી ગયા છે, વહેંચીને ખાઓ. લાડવો છોકરાના હાથમાં દીધો છે. ભાંગે ત્યાં તો માલીપાથી એરુનો કટકો નીકળ્યો. બેનને તો હાયકારો થઈ ગયો છે. હાય હાય, મારો ભાઈ લાડવા ખાશે તો શું થશે? એણે છોકરાને રોતા મેલ્યા છે. લાડવાના કટકા હાથમાં લઈને ભાઈની વાસે દોડે છે. દોડતી જાય છે ને બોલતી જાય છે કે મારા ભાઈને ખમ્મા કરજો, મારા ભાઈને ખમ્મા કરજો. ભાઈ તો વાટે ચાલ્યો જાય છે. એના મનમાં તો થાય છે કે ક્યાંય તળાવડી દેખું તો ટીમણ કરવા બેસું, પણ એનાથી બહુ આગળ ચલાતું નથી. બેને તાગડો સાંધીને ભાઈની આવરદા સીધી તી ખરીને તે ભાઈને તો રસ્તામાં ચારેય દૃશ્ય તાગડા તાગડા દેખાય છે. મારગ સૂઝતો નથી. ભાઈ આગળ હાલી શકતો નથી. બેનને અને ભાઈને તો છેટું ભાગતું જાય છે. બેન તો ધા દેતી દોડી આવે છે. એમ કરતાં નાની તલાવડી આવી છે. ભાઈ તો ભાતું ખાવા બેસે છે. બેસીને પોટલી છોડવા જાય છે ત્યાં તો ભાઈ છોડીશમાં છોડીશમાં એમ ચીસે ચીસ નાખતી બેન જઈ પહોંચી છે. જઈને લાડવા ભાંગ્યા છે ત્યાં તો છએ લાડવામાંથી એરુના છ કટકા નીકળ્યા છે. બેને પૂછ્યું કે હે ભાઈ, આ કૌતુક શું? ભાઈએ તો એરુની વાત કરી છે. બેનને તો વાત સમજાણી છે કે વીર પસલી માને પ્રતાપે એરુના સાત કટકા થઈ ગયા છે. બેને તો ખાડો ગાળ્યો છે, લાડવા ભોંયમાં ભંડાર્યા છે. ભાઈને પાછો ઘેર તેડી જાય છે, જમાડે છે ને જૂઠાડે છે. વીર પસલી માં એને ત્રુઠમાન થયા એવા સૌને થાજો. પ્રકરણ નવ, વીરપસલી વાત બીજી. કણબીને સાત દીકરા હતા. સાતેય ભાઈ વચાળે એક બેન હતી. બેનને તો પરણાવેલી છે, પણ સાસરેથી કોઈ એને તેડતું નથી. જમાઈ તો દીકરીની સામુય જોતો નથી. સાત ભાઈમાંથી છ પૈસાદાર ને સાતમો ગરીબ. બેનને તો ભાઈઓ સંઘરતા નથી. બેન તો માવતર ભેગી રહે છે અને રોજ ઉઠીને ભાઈઓના વાછડા ચરાવવા વગડામાં ચાલી જાય છે. શ્રાવણ માસ આવ્યો છે. અંજવાળિયો આતવાર આવ્યો છે. નદીને કાંઠે તેવ તેવડી છોડીઓ વીર પસલીના દોરા લે છે, નાય છે ને ધોવે છે. કણબીની દીકરી વાછડા ચરાવવા જાય છે ત્યાં એણે નદી કાંઠે સૌ છોડીઓને દોરા લેતી દીઠી છે. એણે તો પૂછ્યું કે બાયું, બેન્યું, આ તમે શું કરો છો? અમે તો વીર પસલીના દોરા લઈએ છીએ. આજ તો વરસદીનું ભાઈનું વ્રત છે. આજ તો ભાઈ જે આપે તે જ ખવાય. વીર પસલીના દોરા લીધે શું થાય? વીર પસલી માં ભાઈને સુખી રાખે, બેનને સૌ સારાવાના થાય.
બાઈ તો નિસાસો નાખીને ઊભી રહી છે. એ તો બોલે છે કે અરે રે, કોઈને એક ભાઈ હોય, કોઈને બે ભાઈ હોય, મારે તો ઘણાય સાત ભાઈ છે, પણ મને તો વ્રતનું ઉજવણું કોણ કરાવે? નાનો ભાઈ ગરીબ છે, મોટા જરા જીવવાળા છે, પણ હોંકારોય દેતા નથી. તોય બેન તો દોરા લેવા બેઠી છે. છોડીઓમાંથી કોઈએ ચીર માયલો, કોઈએ ચૂંદડી માયલો, એમ આઠ તાતણા કાઢ્યા છે ને આઠ ગાંઠ વાળી છે. કહ્યું છે કે આ લે બેન, આઠ દી લગણ દેવતા પૂજજે, નાહી ધોઈ સાંજે દોરાને ધૂપ દેજે, ધૂપ દઈને જમજે. આઠમે દીએ દોરો ઉજવજે, દોરો પીપળે બાંધી આવજે. દોરો લઈને દીકરી ઘેર આવી છે. માને એણે વાત કરી છે. કહ્યું છે કે માડી, આજથી ચૂલામાં દેવતા ભારી મેલું છું, કોઈ મારો દેવતા ઠારશોમાં. ભોજાઈઓને તો ખબર પડી છે. ભોજાઈઓને તો ખેદ જ હોય ને. એક બીજી ખીખિયાટા કરવા માંડી છે કે આ જોને, આ ઉજળિયા ઘરને બાળી બાળીને તો બેઠી છે ને વળી અહીં આવીને કુડલા કટુડિયા કરે છે. કોણ જાણે સુએ દોરા ધાગા લાવી છે. મા બિચારી આંખે આંધળા જેવી, એટલે એક ઠેકાણે બેસી રહે અને ભોજાઈઓ આવીને ચૂલામાં પાણી નાખી જાય. દીકરી તો નદીએ નાહીને ઘેર આવે ત્યાં દોરાને ધૂપ દેવા દેવતા ન મળે. માડી, આ મારા દેવતા કોણે ઠારી નાખ્યો? બેટા, તારી ભોજાઈયુએ, બીજા કોણ? સારું માડી, હું હવેથી કટુડિયામાં દેવતા લઈને સીમમાં જઈશ, વાછરુના કાનમાં દાણા મેલીશ, એ સાંભળશે ને હું વાર્તા કહીશ. એમ કરતાં આઠ દી થયા છે. દીકરી તો બોલી છે કે માડી, આજ તો મારો દોરો ઉજવાવો છે, આજ તો ભાઈ દેશે તે જ જમાશે. મા કહે, માડી, ભાઈઓને ઘેર જઈને માગી આવ. બેન તો મોટેરા ભાઈઓને ઘેર ગઈ છે. જઈને પૂછે છે, ભાભી ભાભી, મારો ભાઈ છે? છ એ ભોજાઈઓ તો બરો છણકો કરી કરીને બોલી છે કે તું જાણ ને તારો ભાઈ જાણ, શું કામ છે? મારે વીર પસલીનો દોરો ઉજવવો છે. જા રાંડ, અમારે દોરા ધાગા નથી કરવા, અમારે પરમેશ્વરનું દીધેલું ઘણું છે. એમ હબડાવી ફફડાવી વડચકા ભરી રોવરાવી નણંદને તો છએ ભોજાઈઓએ કાઢી છે. આંખો લૂછીને એ તો નાનેરા ભાઈને ઘેર ગઈ છે. ભોજાઈ તો છાશ તાણે છે. જઈને બેને તો પૂછ્યું કે ભાભી ભાભી, મારો ભાઈ છે? ભોજાઈએ હસીને જવાબ વાળ્યો છે કે આવો આવો બા, તમારા ભાઈ ખેતરે ગયા છે, હજી તો માંડ સીમાડે પહોંચ્યા હશે. સાંભળીને બેને તો વાંસે દોટ દીધી છે. ભાઈ પસલી, ભાઈ પસલી એમ બોલતી દોડી જાય છે. ભાઈ તો બેનને ભાળીને ઊભો રહ્યો છે. બેને તો જઈને ભાઈને વીર પસલીના દોરાની વાત કરી છે. સાંભળીને ભાઈ તો બોલ્યો છે કે અરે રે બેન, અહીં સીમમાં શું આપું? લે, આ કોદરા આપું છું, એને ઘઉં કરી જાણજે. આ ધૂળનું ઢેફું આપું છું, એને ગોળ કરી જાણજે. આ ખોટા ત્રાંબીઓ કરી આપું છું, એને સોના મોહર કરી જાણજે. જૂના સમયમાં પૈસાનો સિક્કો તાંબાનો હતો, ત્રાંબીયો.
ભાઈએ તો ચારે વાના ઉજળે મોમે આપ્યા છે. રાજી થાતી થાતી બેન તો પાછી વળી છે. એ જ ટાણે જમાઈ તેડવા આવ્યો છે. સાસુએ તો હરખના આંસુડાં લૂછતાં લૂછતાં ખાટલો ઢાળી દીધો છે. પાણીનો કળશ ભરીને પાયો છે. જમાઈ તો કહે, હું તેડવા આવ્યો છું, અબ ઘડી ને અબ ઘડી જ મારે તેડી જવાનું છે, મારાથી ઘડી વારે રોકાવાશે નહીં. સાસુ કહે, અરે રે માડી, નહોતા ત્યારે નહોતા જ આવ્યા અને આવ્યા ન્યારે એક સામટા ઉતાવળા થઈને આવ્યા. પણ જમાઈ તો માનતા નથી. માએ તો દીકરીને સાબદી કરી છે. દીકરીના આણાનો માળીરો ભરવો છે, પણ માહી ભરવું શું? દીકરીને દેવા જેવું તો કાંઈ ન મળે. હાલો નણદીને વોળાવવા જાયે એમ હસતી હસતી ભોજાઈઓ આવી છે. કોઈ સાવરણી લાવી, કોઈ સૂથિયું લાવી, કોઈ જૂની ઈંઢોણી લાવી, કોઈ ગાભા મસોતાને ચીથરા લાવી. જે મળ્યું તે બધુંય માએ તો ઠાંસી ઠાંસીને દીકરીની બચકીમાં ભર્યું છે. ભૂખી તરસી દીકરીને માએ તો તેને તે ટાણે વળાવી દીધી છે. દીકરી કહે કે માડી, હું તો માર્ગે ઉજવણું કરી લઈશ. વળાવીને મા ઘેર આવી ત્યાં તો સાંભળ્યું કે દીકરી દેવતા ભૂલી ગઈ છે. અરે રે, બાપડીને દોરો ઉજવતા વગડામાં વપત પડશે. મા તો દેવતા લઈ વાંસે દોડી છે. દીકરી દેવતા દીકરી દેવતા કરતી શ્વાસભેર દોડી જાય છે. જમાઈએ સાસુનો સાદ સાંભળ્યો, ઊભા રહ્યા છે. વહુને વર કહે, તારી મા જેવું કોઈક આવતું લાગે છે, આગે ધુમાડો દેખાય છે. માએ તો આવીને દીકરીને દેવતા દીધો છે. દઈને મા તો પાછી વળી છે. સ્વામી તો માર્ગે મશ્કરી કરવા માંડ્યો છે કે તારી માને બીજું કાંઈ ન મળ્યું કે દેવતા દેવા દોડી? બાઈ કહે, સ્વામીનાથ, મારે તો સારા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડતા ને તેડી. મારે વીર પસલીનું ઉજવણું કરવું છે. હું હજી ભૂખી છું. અહીં આપણે વિસામો ખાઈએ. એક વાવ છે ત્યાં વર વહુ ઉતર્યા છે. બાઈ તો દોરાનો ધૂપ દઈને નાવા ગઈ છે. નાહીને નીતરતે લુગડે વાવમાંથી નીકળીને પગેથીએ ઊભી રહી છે અને સ્વામીને સાદ કરીને કહ્યું છે, સ્વામીનાથ, ઓલા બચકામાંથી એક ગાભો કાઢીને ફગાવો તો. ધણી તો બચકા ઉઘાડે ત્યાં એક એકથી ચડિયાતા હીર ચીરને અંબર દીઠા છે. એણે તો પૂછ્યું છે, હે સતી, આમાંથી કયા રંગનું ચીર આપું? અરે રે, ચીર કેવા? મારી ગરીબ માની મશ્કરી કાં કરો? એમ બોલતા બોલતા બાઈની આંખમાંથી દળ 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 આંસુડા પડવા માંડ્યા છે. ના રે ના, હું મશ્કરી નથી કરતો, આમ જુઓ. એમ કહીને સ્વામીનાથ તો બધા ચીર બતાવે છે. બાઈએ તો જાણ્યું કે મારી વીર પસલીમાં ફળ્યા છે. બાઈએ તો હીર ચીર પહેરી લીધા છે. એના રૂપ તો ક્યાંય માતા નથી. બાઈ ધણીને કહે છે, લ્યો સ્વામીનાથ, મારા ભાઈએ ત્રાંબ્યો દીધો છે, પડખેના ગામમાં જઈને એનું કંઈક સીધું લઈ આવો. એમ કહીને ત્રાંબ્યો કાઢે ત્યાં તો સોના મોહર થઈ પડી છે. ધણી તો ગામમાં ગયો છે. વાંસેથી બાઈ તપાસે તો નાના ભાઈના દીધેલ કોદરા સાચે સાચા કાઢા ઘઉં થઈ પડ્યા છે.
ધૂળનું ઢેફું ગોળનું દડબું થઈ ગયું છે ને પાણીના લોટકામાં ભેંસનું ઘી થઈ ગયું છે. જોતજોતામાં તો બાઈ જ્યાં બેઠી હતી ત્યાં મહેલ મોલાત થઈ પડી છે અને પોતે તો વાવની પાળને બદલે ગોખમાં બેઠી છે. ગામમાંથી ધણી જ્યાં આવે ત્યાં એને તો અચરજ થયું છે કે અરે, અહીં મોલાતું કેવી અને મારી અસ્ત્રી ક્યાં? ક્યાં છો, ક્યાં છો એમ સાદ પાડતો સ્વામી ગોતે છે ત્યાં તો આહીં છું, આહીં છું એમ ગોખમાં બેઠેલી અસ્ત્રી જવાબ આપે છે. ધણી મેડીએ જાય છે. રાંધવા સારું બાઈ તો ઘરમાં ચૂલો ખોદે છે, પણ જ્યાં ખોદે ત્યાં સોનાના ચરુ, જ્યાં ખોદે ત્યાં સોનાના ચરુ. ધરતી તો દેખાય જ નહીં. હાથ જોડીને બાઈ તો બોલી છે કે હે વીરપસલી મા, તૃષ્માન થયા તો ભલે થયા, પણ રાંધી ખાવા જેટલી જગ્યા તો આપો, અમે ભૂખ્યા થયા છીએ. એટલું કહ્યું ત્યાં તો ધરતી હતી તેવી થઈ ગઈ છે. રાંધી ચીંધીને ખાધું છે. વરવહુ બેય જણાએ તો ત્યાં જ વાસો કર્યો છે. થોડાક વરસ વીત્યા ત્યાં તો બાઈના પિયરમાં દુકાળ પડ્યો છે. સાતેય બાઈઓનું ભળીને બુંદ બેસી ગયું છે. સાતેયને ખાવા ધાન નથી રહ્યું. સાત ભાઈ, સાત ભોજાઈ, મા ને બાપ એમ સૌ દાડી ગોતવા હાલી નીકળ્યા છે. હાલતા હાલતા ઉડતા વાવડ મળ્યા છે કે ફલાણે ઠેકાણે કામ હાલે છે. ત્યાં જ કોઈ શેઠિયો દાળિયા દપાડિયા રાખે છે. વગડામાં જ્યાં બાઈની મેડીઓ હતી ત્યાં સહુ આવી પહોંચ્યા છે. બાઈએ તો પોતાના ભાંડરડાને, ભોજાઈઓને અને માવતરને ઓળખી કાઢ્યા છે, પણ પોતે બોલતી નથી. બાઈ, બેન, દાડીએ રાખશો? ભલે, બહુ સારું. એમ કહીને બાઈ છ ભાઈને કહે, તમે કોદાળી પાવડા લો. છ ભોજાઈઓને કહે, તમે સુડલા તગારા લ્યો. નાનેરા ભાઈને કહે, તમે દુકાન ચલાવો. નાનેરી ભોજાઈને કહે, ચૂલા આગળ રહો. ડોશીને કહે, ઘોડિયાની દોરી તાણો. ડોસાને કહે, ડેલીએ બેસીને સૌને કણક આપો. સૌ સૌને કામે લાગી પડ્યા છે. છએ ભાઈને અચરજ થાય છે કે શેઠાણી નાનેરાને કેમ સૌથી સારી રીતે રાખતા હશે, પણ સમસ્યા તો સમજાતી નથી. એમ કરતાં તો ભાઈબીજ આવી છે. જમનાજીએ પોતાના ભાઈ જમરાજને જે દી જમવા નોતર્યા હતા ને સામસામા ભાઈ બહેને પાટલે બેસીને પૂજા કરતી તે કારતક સુદ બીજ આવી છે. બેને તો સાતેય ભાઈઓને કહ્યું છે, તમે મારા જીભના માનેલ ભાઈ છો. તમે આજે જાશો માં. આજ અણોજો પાડજો. આખું કુટુંબ મારે ઘેર જમવા આવજો. સાતેય ભાઈને જમવા બેસાડ્યા છે. છ મોટેરાઓની થાળીમાં અકેક સોનાનો ઘડાવેલ દેડકો અને કડવા લીમડાની ભાજી પીરસી છે અને નાનેરાના ભાણમાં લાપસી મેલી છે. નાનેરો તો ખાવા માંડ્યો છે, પણ મોટેરા શું ખાય? સોનું કાંઈ ખવાતું નથી અને લીમડાની ભાજી તો કડવી ઝેર લાગે છે. છએ ભાઈઓ સામસામા મોઢા વકાસીને જુએ છે. બેન પૂછે છે, કાં ભાઈ, કેમ ખાતા નથી? બેન બેન, ભાજી બહુ કડવી લાગે છે.
હુંય તમને છએને એ ભાજી જેવી કડવી લાગતી'તી, કેમ કે તે દી તમારે ઘેર સોનું હતું. એટલું કહ્યું છે ત્યાં તો છએ ભાઈ ચમકે છે. એને પોતાની બેન સાંભરે છે. બેનની અણસાર ઓળખાય છે. છએને મોઢેથી તો મેસ ઢળે છે. વળી પાછી બેન બોલી છે કે આ નાનેરા ભાઈના ઘરમાં તો કાંઈ નહોતું, એને મને ધૂળનું ઢેફું, પાણીનો લોટકો અને ખોબો કોદરા આપ્યા, પણ ઉજળે મોઢે આપ્યા. આજ સારા પ્રતાપ મારે એના કે વ્રતનું ઉજવણું થયું ને વીરપસલી માએ મારો દી વાળ્યો. છએ ભાઈ અને છએ ભોજાઈની આંખે શ્રાવણ ભાદરવું છૂટ્યા છે. એને તો પસ્તાવાનો પાર રહ્યો નથી. બેનને પગે પડીને ભાઈ ભોજાઈ વિનવે છે કે બેન, અમારા અપરાધ માફ કર. સાતેય ભાઈઓને સાથે રાખીને બેન તો સુખી થઈ. વીરપસલી મા એને ફળ્યા એવા સૌને ફળજો. વરસ રે વાદળી વીરના ખેતરમાં, બંટીનું ઢેબરું બેનના પેટમાં. ચતુર્માસમાં વીરપસલી વ્રત રહેતી બેન વાદળી જોઈને કહે છે કે હે વાદળી, મારા ભાઈના ખેતરમાં વરસજે કે જેથી મને બહેનને ભાઈ બંટીનું ઢેબરું પણ ખવડાવીને પોષશે.